જય હો હે જય હો. હા બોલ, હા જય હો જય હો જય હો. હા દોસાપી હા તારી ડગમગ ડોલે નાવડિયા રે, તારી ડગમગ ડોલે નાવડિયા. હા બોલ, હા બોલ, જય હો જય હો. આ જોધાણા નગરી. હા હા બોલ, તારો આવો બાવલિયા, તારી ડગમગ ડોલે નાવડિયા. કે તો દેવ સ્મરણ કીધા નથી, કે તો સાસુ દુલાઈ કીધા રે નથી. આવો જય હો. હા જોધાપી હા તારી ડગમગ ડોલે નાવડિયા રે, તારી ડગમગ ડોલે નાવડિયા, મને તારવા આવો બાવલિયા, તારી ડગમગ ડોલે નાવડિયા. હા જોધાપી હા જય હો. હા જોધાણા નગરી હા જય હો જય હો. હા બોલ, જય હો. હા જોધાણા નગરી હા, હા જોધાણા નગરી હા. જય હો. હા ભરત ભરત મોજ હા, હા ભરત રાવત હા. જય હો જય હો. હા પેલો હા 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 જોધાણા નગરી હા. એવા જોધા પીર તમને રમવા આવ્યા, મારા જોધા પીર રમવા આવ્યા. હા
બોલ તમારી મોત.
જય હો જય હો.
રામ નામ ધાર્યા સબ વધે, અને બલ કરી વધે નહીં કોઈ. બલ કરીને રાજા રાવણ વધ્યો, અરે એને પલમાય લંકા કો.
અરે બિરબલ, આ ગોવા શેના ગુણગાન ગાઈ રહ્યો છે?
રામ નામના ગુણગાન ગાઈ રહ્યો છો.
એને કહી દો રામ રામ ના નહીં, આ જોધાપીર બાદશાહ ગુણગાન ગાવાનો છે.
હા હા, સમજી જા તો તો છૂટો ખેતી હોય અત્યારે તને મૂકી જાય. બાદશાહનું નામ લઈ લે, એના પગમાં પડી જા.
હું ક્યાં કઈ ના પડું,
કે એનો રામ નામનો ગુણ તો ગાશો કે એનો બાદશાહના ગાવાના જોધાપીર બાદશાહ.
ગુણ ગાન તો ગાઉં છું. એવું મને ન આવડે,
હજી કહું છું સમજી જાઓ
એવું ન આવડે
અરે ગોવા,
મને. રામાપીરનું આવડે, હું ગાઉં.
બાપુ,
કયો તો ગાવ, નકર મને મૂકી.
આ રામ નામના ગુણ મૂકવાનું મૂકી દે.
રામ નામના ગુણ પછી ગાજો. અહીંયા પેલા જોધાણાનો જન્મ દિવસ છે, તો એના ગુણ ગાન ગાવા માટે તને બોલાવ્યો છે.
અરે હા બાદશાહ, તમારો જન્મ દિવસ છે એટલા માટે તો હું રામાપીરનો પાઠ પૂરવા આવ્યો છું.
કોણ રામો પીર?
બાર બીજનો ધણી.
અરે ગોવા, તારી સામે બેઠો એ જોધા પીર છે, બીજો કોઈ પીર નથી.
અરે બાદશાહ, તું કોઈ પીર નથી. પીર તો મારા બાર બીજનો ધણી પીર કહેવાય, અને હું એનો પાઠ પૂરું છું. જો તમારે પાઠ પૂરવો હોય તો હું પૂરી દઉં, નકર તમારા પ્રધાનને કહો મને મૂકી જાય. મારી ગાયો રેડી છે બાદશાહ.
અરે ગોવા, તારી ગાયો ભૂખી હોય ને તો પણ સામે અમે કતલખાનું ચાલુ કર્યું. શેનું છે? આ જોધાણા નગરીનું કતલખાનું છે. શેનું?
અરે બાદશાહ, એવું ન બોલ, મારી ગાવડીઓ મારી વાટ જોવે છે બાદશાહ.
હશે કહું છું ગોવા, આ જોધાપીર પાઠ બાદશાહનો પાઠ પૂરવાનો છે.
અરે બાદશાહ, પાઠ તો હું મારા રામા પીરનો પૂરું છું અને એનો પાઠ પૂરી દઉં એટલે તમારા પ્રધાનને કહો તો મૂકી જાય.
અરે બિરબલ,
બોલો બાપુ.
આ ગોવાળ કાંઈ આમ માને એમ નથી,
નથી માને
તો આની માથે સાય નથી રહેવા દેવાની. જો જોધાપીર બાદશાહનો ગુણગાન ન ગાય ને ત્યાં સુધી એની માથે સાય ન હોય.
ન રહેવા દે પછી.
કેસરી કલર છે ને, એટલે જોધાપીર બાદશાહનો જામની કલર થવો પડે.
હા થઈ જાય પછી સમજી જા, નકર અહીંયા આનું પરિણામ સારું નહીં આવે.
એટલે હું ક્યાં ના પાડું?
તો બાદશાહના પગમાં પડી જાવ. જોધાપીર જોધાપીર બોલવા માંડ.
હું રામાપીરનો પાઠ પૂરી દઉં,
રામાપીર ને જોધાપીર બોલ.
તમે મૂકી જાઓ, મારી ગાયું રેડી.
તડકો હતો, આ તડકો હતો, પરસો વળે કે રામાપીર જોધાપીરનું નામ લઈ લે, સારું કહેવાય.
હું રામાપીર સિવાય કોઈનું નામ લેતો નહીં.
તો આ પાટીદાર આપીશ તો
મારો બાર બીજનો ધણી જોઈ લે.
હા તો વે હાલતે જોઈ લઈ હાલ તને કે.
નામ
આવો અવસર ફરી નો આવે વારંવાર, ભજી લે રામા પીરનું નામ.
હે બાદશાહ, રામા પીરનું નામ ભજી લે, રામા પીરનું નામ.
રામા પીરનું નામ ભજી લ્યો, રામા પીરનું નામ.
માત પિતા તારા ભાયન બેની,
માત પિતા તારા ભાઈ બનેવી,
હે માત પિતા તારા ભાયન બેની,
માત પિતા તારા ભાઈ બને,
કોઈને આવે તારી સા ભજી લે રામા પીરનું નામ.
કોઈ નો આવે તને કામ, ભજી લે રામા પીરના નામ.
હે પીર બલે રામ પીરનું નામ ભજી લે, રામા પીરનું નામ ભજી લે, રામા પીરનું નામ. એવા માલ ખજાના હોય ભલે તારે,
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 એ બાદશાહ કાંઈ નહીં આવે તારી સાથ, ભજી લે રામા પીરનું નામ.
હે રામા પીરનું નામ ભજી લ્યો, રામા પીરનું નામ.
અચ્છા, મોકલું. હનુમાન દાદા જરૂર મારી વાત કરશે. આજે દાદાને આવો તો મારી હૈયા લાજ રે આજે આજે આવીને.